નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ બે જુલાઈ બે હજાર પચીસને વાર બુધવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદમાં જીરુના સૌથી ઊંચા ભાવ ચાર હજાર આસપાસ નોંધાઈ રહ્યા છે. આજે પણ વધઘટ સાથે જીરુના વેપાર નોંધાઈ રહ્યા છે. આવકો ઘટશે તો જીરુના ભાવ વધી શકે છે. બાકી રજકો, અજમો અને વરિયાળીના ભાવ આજે પણ વધઘટ સાથે ટકેલા જોવા મળી રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું પચીસોથી ત્રણ હજાર નવસો ને પંચાવન રૂપિયા, રાયડો અગિયારસો પચાસથી બારસો ને એંશી રૂપિયા, એરંડા તેરસો પંદરથી તેરસો ને પચાસ રૂપિયા, રજકો ત્રણ હજાર નવસોથી ત્રેપનસો રૂપિયા, મેથી આઠસો પચીસથી બારસો ને અગિયાર રૂપિયા, રાજગરો એક હજારથી એક હજાર ઓગણસિત્તેર રૂપિયા, ઈસબગુલ અઢારસોથી ત્રેવીસો રૂપિયા, અજમો એક હજારથી અઢારસો ને છવ્વીસ રૂપિયા, વરિયાળી એક હજાર પચાસથી ચૌદસો રૂપિયા અને બાજરી ચારસોથી પાંચસો ને છેતાલીસ રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.